ઠેઠ લગી પહેરું રાખવાનું છે, ચશ્મા નથી ઉતારવાના.
ઓકે કે દે
તો શોપિંગનો એક નવો અડ્ડો આપણા ભાવનગર શહેરમાં.
લઈ લેવા બે.
કોની માટે? દેવનો સ્પેશિયલ શિક્ષક આવી ગયો.
આ ખાતો છે
બાકીનો સામાન જોઈએ તો
આથી
આ છે અમૂલ પાર્લર, પાણીપુરી કા થેલા.
બધાને મારા હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા મસ્ત મજાના નવા વ્લોગમાં. તો અત્યારે આપણે જો બહાર જઈએ છીએ છે. દેવું ક્યાં જવું છે ઠંડીનું?
બાબા જાવ છે
હે હે
ફરવા. ઠંડી છે એટલે આ સ્વેટર હજી પહેરી રાખ્યા છે.
બહાર બહુ
બહાર તો હજી તડકો આવ્યો જ નથી.
બહુ પવન છે. જો બહારનું વાતાવરણ તમને દેખાડ દઉં.
આજે પહેલી વાર ફૂલ ડેનો વ્લોગ બનાવી રહ્યા છે, તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
ફૂલ ઠંડી છે.
તો આ દેવુભાઈને જો લિફ્ટમાં એન્ટર થઈ ગયા છીએ. હવે તેડવાનો નથી ને બેટા. હવે હજી નાસ્તો બાકી છે. આજે નાસ્તો પણ બહાર જ કરવાનો છે. જો સ્વેટર
દેવું ઠંડી નથી લાગતી? હે
સ્વેટર કાઢતો નહીં હો, ઠેઠ લગી પહેરું રાખવાનું છે.
ઓકે કે દે.
ચશ્મા નથી ઉતારવાના, ટોપી નથી કાઢવાની. હા, તો નીચે ઉતરી ગયા છીએ. આ છે નવો બ્રિજ.
જો આપણે ભાવનગરના નવા બ્રિજ ઉપર આવી ગયા છીએ. હજી કામ ચાલુ છે.
એક્ઝેક્ટ આ નારી ચોકડી ઉપરનું લોકેશન છે.
અને આ ભાવનગર અમારી કોલોની, આ કંપની છે મધુ સિલિકા. આ બ્રિજ પરથી નજારો દેખાય છે. જો હજી તો કામ ચાલુ જ છે કા હે ને?
હા, સામેની બાજુ જુઓ, હજી કામ ચાલુ છે.
ઓલી બાજુ સાઈડ તો ચાલુ નથી.
કામ થતું આવે છે, હજી વાર લાગશે રસ્તો ચાલુ થતા. તો સાડા દસ થઈ ગયા છે. ગરમા ગરમ છોલે ભટુરે, ઓનિયન ને પાપડ ને છાશ. હા, હાલે પાપડ ખા.
દેવું પાપડ ભાવે ને? પાપડ ખાવો. જો અહીંયા આપણે ભૂખ ભૂખ લાગી ગઈ તો આપણે અહીંયા છોલે ભટુરે ખાવા બેસી ગયા છીએ ફરી ફરીને. કા દેવું? દેવુને સોડા પીવી છે. લ્યો.
ગરમ છે.
ટેસ્ટ સારો છે.
સારું છે. તો પહેલાં નાસ્તો આપણે કરી લઈએ શાંતિથી. મજા આવી ગયો.
ડીશ સાફ થઈ ગઈ છે જો.
પૂરું થઈ ગયું. જેવું તારે ખાવું એને શું?
જ્યુસ લેવું છે. શું લેવું છે? એ કેવા કલરનું?
ઓરેન્જ. તો આપણે અહીંયા વન સેન્ટરમાં આવી ગયા છીએ મોલમાં. જો આ બધું અહીંયા મળે છે, કપડાં બાળકોનું, લેડીઝનું, જેન્ટ્સનું. શું લેવું છે તારે?
જોઈ જીન્સ બીન્સ કઈ ગમે તો લઈ લેવાય.
આ જો બધી વેરાયટી અહીંયા લેડીઝ જીન્સ, લેડીઝ કલેક્શન અને આ બાજુ છે કુર્તી સેટ.
જો આ કેવું મસ્ત છે,
હમ
લઈ લેવા છે બે.
કોની માટે?
હા, વરણી ને નીવા માટે. આમાં મોટી સાઈઝ હોય તો દીવાની લઈ લઈ.
એ દેવું, શું પહેર્યું ત્યાં?
કપડા.
દેવું દીદી હાટું લેવાનું છે, પણ માપમાં કાંઈ ખ્યાલ નથી આવતો, એટલે આ ખાલી ટ્રાય કરાવ્યું છે. <laughs> કદી કા તો ભૂમિ શોપિંગ કરે ત્યાં સુધી આપણે સ્ટોરને જોઈ લઈએ. તો ચાલો હું તમને બતાવું આ સ્ટોર. તો વ્લોગમાં બન્યા રહેજો. હે તો કેમ થયું? બીજું કંઈ પસંદ પડ્યું? કન્ફ્યુઝ લાગે છે, હજી ગોતે જ છે કંઈક. ટ્રાય કરવા
કઈ ગમે કલેક્શન તો છે.
તો આ બાજુ છે લેડીઝ ટોપ, લેડીઝ વિયર અને આ હવે આવી ગયું છે ચિલ્ડ્રન વિયર એરિયા. બાળકોના કપડાં અહીંયા છે. અને હવે આ જેન્ટ્સ એરિયા આવી ગયો છે, જેન્ટ્સ શર્ટ.
બરોબર.
કે બીજો કલર કલર બીજા ઘણા છે.
જોઈ લે બીજો હોય તો. તો ફાઇનલી મિત્રો, શોપિંગ પૂરી થઈ ગઈ લાગે છે. તો આપણે હવે કાઉન્ટર ઉપર આવી ગયા છીએ. જો આ હવે બિલ બની રહ્યું છે. તો કેવો લાગ્યો આ વન સેન્ટર સ્ટોર? તમે પણ એકવાર આ મુલાકાત લેજો સ્ટોરની. આ બાજુ બોડી કેર પ્રોડક્ટ પણ છે, તો સારો છે. તો હવે શોપિંગ થઈ ગઈ છે. કેટલી ખરીદી કરી?
એટલી કરી.
બે લઈ લે. તો વન સેન્ટરની એક્ઝેક્ટ સામેની બાજુ તમે જોઈ રહ્યા છો ચીઝ એન્ડ સ્પાઇસ. ભૂખ પણ લાગી ગઈ છે, તો ચાલો અંદર જઈએ એકવાર, ડોર ઓપન કરીએ. તો આપણે આવી ગયા છીએ હવે અંદર. સરસ મજાની આ બેઠક વ્યવસ્થા. પેટ પૂજા કરવા પાછા આવી ગયા.
શોપિંગ કરી કરીને થાકી ગયા નહીં?
ઉતરવાનું મેમ.
જો આપણે જમવા આવી ગયા છીએ અહીંયા, બપોર થઈ ગયા છે, શોપિંગ કરી કરીને થાકી ગયા, તો હવે નાસ્તા પાણી પાછા કરવા આવી ગયા છીએ. તો બર્ગર ખાવાની ઈચ્છા હતી તો બર્ગર તો આપણે અત્યારે અહીંયા બર્ગર ખાવા આવી ગયા છીએ. જો એને બર્ગર ખાવાની ઈચ્છા હતી ને,
હમ હા, બર્ગર ખાવું.
તો આજે બર્ગર ખાઈ લઈએ. આજે બહાર આવ્યા છીએ તો બર્ગર ખાઈને જ જવાય ને. દેવાંશ, દેવું, તાર શું ખાવું? <laughs> હે, ગ્રેપ્સ ખાવું છે?
ત્યાં માડામાં સારું નથી ઉતાર્યું. તો ફાઇનલી ઓર્ડર અપાઈ ગયો છે. પાંચ મિનિટ વેઇટ કરીએ ત્યાં સુધી સ્ટોરનું અંદરનું ઇન્ટિરિયર અને ડેકોરેશન જોઈ લઈએ. અત્યારે વાગ્યા છે સવા એક અને આ સમયે અત્યારે અહીંયા શાંતિ છે એકદમ. તો સરસ છે આ સ્ટોર, જરૂર એકવાર મુલાકાત લેજો તમે પણ.
હવે ક્યારે હવે વેઇટ થાય? હમ કોને ખાવું છે તારે? હા ખા, યમ્મી યમ્મી છે દેવું.
દેવનો સ્પેશિયલ થિકશેક આવી ગયો.
આ ખાતો
તો આ છે ગરમા ગરમ ફ્રેન્ચ ફ્રાય, ચીઝ બર્ગર અને વેજ સેન્ડવિચ.
ઢોળાશે ને એટલે હું મારીશ તને.
કેવું છે?
સારો ટેસ્ટ છે.
તો ખાઈ લઈ.
બહુ ભૂખ લાગી નહીં?
તો આ છે માટલા ઘર, exact Indian Oil petrol pump દેસાઈનગરની સામેની બાજુ જ આ શોપ આવેલી છે. તો અહીંયા તાવડી, માટલા અને બીજી માટીની વસ્તુઓ, રકાબી, કપ, કોન્ક્રીટની ક્રાફ્ટ વગેરે મળે છે.
આ લઈ લો,
લઈ લે. તો આ માટલું લીધું છે અને બાકીનો સામાન જોઈએ તો તને કોઈ હાથી જો, આ છે કોન્ક્રીટનો હાથી, કપ, રકાબી અને કુંડા પણ છે.
આ પેલ લે. હાથી લેવો દેવું તારા લેવું.
એને લેવું જ હોય બધું. તો સાંજના સાડા પાંચ થઈ ગયા છે અને ચા નાસ્તો કરી લીધો છે. હવે આપણે પાછા બહાર જઈ રહ્યા છીએ.
કાલે દેવુને આપણે કાલથી એને ટ્યુશન ચાલુ કરવાનું છે, તો એની બેગ લેવા જવાની છે અને એને વિદ્યા સંસ્કાર આપવાના છે, એટલે એના માટે આપણે નોટબુક, પેન, આ બધી વિધિ માટે જે વસ્તુ જોતી હોય એ સામગ્રી લેવા જવાની છે.
એટલે વિદ્યા સંસ્કાર એ પહેલાં આપણે એને
સ્કૂલે મોકલવાનો છે, એટલે એ માટે આપણે પહેલાં ગાયત્રી મંદિરમાં એને વિદ્યા સંસ્કાર અપાવવાના છે.
પહેલી વાર મતલબ એ ટ્યુશનમાં કે સ્કૂલે જાશે એટલે એની માટે આ વિધિ છે, એનો સામાન લેવા જાય છે.
હા, તો ચાલો, જો દેવુભાઈને આવું નથી રેડી થાય.
તો ચાલો. દેવું આવું છે તારે બેટા? દેવુને બહાર જવું નથી એટલે તોફાન ચાલુ કરી દીધા છે.
ચાલો આપણે જવાનું.
કેમ થાય હવે?
ચાલો, હમણાં મનાવવું તો પડશે જ, તે લઈ તો જવાનો જ છે આપણે. હાલો આપણે બાબા જવું છે.
હાલો દેવું, હાલ હાલ જલ્દી, સ્કૂલે જવાનું છે હો પછી કાલથી.
ના એને
જવું છે ને?
લ્યો એના તોફાન.
કાલથી ટ્યુશનમાં મોકલવાનો છે પણ કાંઈ જાશે કે નહીં એનો ખ્યાલ આવતો નથી.
શું થશે હું ખબર, કાલે મોકલી પછી ખબર. હવે કાલે ફર્સ્ટ ડે છે એનો.
તો ચાલો અત્યારે આપણે બહાર જઈએ.
હાલે દેવું.
જો દેવુને બહાર આવવાની ઈચ્છા નથી એટલે બધું કંઈ પહેરતો નથી. આપણે તો તૈયાર થઈ ગયા છીએ.
દેવ બાર બહુ પવન છે, સ્વેટર પહેર લે.
સ્કૂલે જવાનું છે પછી બેટા. હાલો જલ્દી પહેરો.
ઈ
ડાયો દીકરો છે હો મારો.
એમ કે છે આપણે ટોપી નાખી જ દેવી છે. શું લઈ જાય તારી ટોપી, પછી તું શું પહેરીશ?
ઉભો હું ટોપી પહેરાવું છું.
બધાએ પહેરી છે,
ટોપી નહીં પડી.
પહેરવી પડે બેટા, ટોપી પહેરવી પડે. હાલો, ઠંડી લાગે હો. એટલે વાહ, કાન ઢકાઈ ગયા.
એલા વાહ, દેવ ગુડ બોય બની ગયો.
જો કાન ઢકાઈ ગયા છે. જો રેડી, તૈયાર થઈ ગયો છે જો.
હે,
હાલો રેડી, ટાટા કીધું બધા, આવજો,
હાલો, ટાટા. આવજો.
Bye bye.
Bye bye.
See you.
See you.
પછી હાલો હાલો આવો, મારે
આવો આવો. અમારે આવો.
ક્યાં આવું?
બેગ લેવા જવું છે.
બે દિવસ આવશે.
હે,
હા,
હા.
વરતેજ આવી ગયા છીએ. આ છે અમૂલ પાર્લર, પાણીપુરી કા થેલા, અને આ છે દેવાંશભાઈની આઈસ્ક્રીમની મોજ. લાય આઈસ્ક્રીમ લાય. દેવાંશની બેગ, નોટબુક અને પેન્સિલ લીધી છે. દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે. કાનાજીને નવા વાવા પહેરાવ્યા છે. સબસ્ક્રાઈબરોને પણ બધાને આરતી દઈ દી.
બધા લઈ લેજો.
સારું, તો ઘરે પાછા આવી ગયા છીએ.
અને આ
દેવની બેગ લાવ્યા છીએ અને
બુક્સ લાવ્યા, પેન્સિલ લાવ્યા, પછી આ દેવુની બેગ લાવ્યા.
સરસ છે નહીં?
મસ્ત છે કલર, બોયઝ બોયઝની બ્લુ કલરની.
હજી તો ભણવા જવાનો છે ત્યાં આટલી બધી તૈયારી થઈ રહી છે.
તો
ખબર નહીં હવે રાજકુમાર ભણશે કે નહીં.
શ્રીફળ લાવ્યા.
કેમ લાગે છે, ભણવા જાહે કે નહીં જાય પેલા?
જાશે જાશે, પછી શું ખબર હવે, જાય મોકલે પછી ખબર.
એટલે અઘરું તો થવાનું છે પહેલા દિવસે મોકલવા. એ
કાલે હવે શું થાય.
ધમાલ થવાની છે રોહે ભાઈ. તો મિત્રો, કેવો લાગ્યો અમારો આ વ્લોગ?
તે કોમેન્ટ જરૂર કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.
તો સારું, હવે નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
બધાને અમારા હર હર મહાદેવ. બાય.